મસ્ત દર્શન કરાવ્યા. હવે આપણે ક્યાં જશું?
હા, હવે આપણે મંદિરની અંદર જે છે ને આઝાદભાઈ, છેક અંદર જઈને આપણે દર્શન છોડના આપણે કરાવીશું.
હમ
ત્યાં સુધી આપણે વિડીયોને આઝાદભાઈ, આ છે મુખ્ય જગ્યાનું બોર્ડ, જય શ્રી શાળાવાળા માતાજી કદમના ઝાડવાળી અને કદમેશ્વર મહાદેવ.
હાજી. હમ
અને આ જગ્યા જે છે એ બોર્ડમાં પણ આપણે દર્શાવેલું છે, પાંચસો વર્ષ જૂની છે. હવે જેવા આપણે જગ્યાની અંદર આવીએ ને એટલે પહેલું સ્થાન જે છે ને એ માતાજીના પરમ ભક્ત નાગબાઈ માતાજીના ભુવા ભગા બાપાનું આવે.
હમ સરસ.
અને એની બાજુમાં આ કદમનું મુખ્ય ઝાડ.
દોસ્તો, વિડીયોની શરૂઆતમાં મેં તમને કીધું હતું કે ભાઈ પાંચસો વર્ષ જૂનું એક કદમનું વૃક્ષ, બરાબર છે? તો એ જે મૂળ વૃક્ષ છે ને એ આ છે.
અને
ઘણા બધા વૃક્ષ અગાઉ તમે જોયા, એ આની શાખા પ્રશાખા અથવા બીજમાંથી ઉગેલા વૃક્ષો છે.
અને
ત્યારે શૈલેષભાઈ, આ સાડાવાળી માતાજી અને આ જગ્યાએ આ બધા હાડલા આપણે કહીએ, હાડી જે માનતા રૂપે લગા ચડાવવામાં આવી, એની વિશે થોડીક માહિતી આપો.
હા.